જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, તમને ફાઇનલી એક જોરદાર નજારો બતાવવા જઈ રહ્યો, તો તમે જોઈ લો ગાઈસ. તો નાના છોકરાઓ આજે પતંગ ચડાવવા આવ્યા, તો તમને ગાઈસ બતાવી દઉં છું. તો ગાઈસ, તમે જોઈ શકો, જોરદાર આજ તો માહોલ ગરમ કરી દીધો જનત ટાણીએ. તો ઊંચી પતંગો નહીં ચડે એટલે કોઈ હેડ ના ઊંચી ફળવા હે. તો ગાઈસ, માં ભાઈ આવી ગયો વચ્ચે વચ્ચે, બંકો ઉભો વચ્ચે વચ્ચે. તો ગાઈસ, તમે જોઈ શકો માહોલ ગરમ થઈ ગયો, એને ખબર નહીં પડતી આજ તો ભાઈ તેને ફરફડીએ ચડી ગયો. તો હોટી લઈને આવ્યા બધા મારવા ગાઈસ. કાળી પતંગ છે આડી જોરદાર ચડે હાલ તો ઊંચામાં ઊંચી. તો ગાઈસ, આ કોક નવું આવ્યું કાપવા. આ કાળિયું કોણ ચડાવે? આ જોબુ ચડાવે. તો ગાઈસ, તમે જોઈ શકો માહોલ ગરમ થઈ ગયો આજ તો આપણા ખેતરમાં સવાર સવારમાં. પણ પેજ થયા લાગતા નહીં, આ પેજ થોય જોરદાર શી કપાય. તો એક તો પેલા ગમ જોયા લૂંટવા ગાઈસ, બોલતા ખાઈને આવશે એ રહ્યો. તો ગાઈસ, આ કોણ આવ્યું છે સામને? પેલા કૌશિકાની પેલા ફાર્મ હાઉસ મેં કોક ચડાઈ રહ્યું છે ગાઈસ. તો હવે આ બંકાન ઊભું થવું પડશે, તો ચડાવવા જવું પડશે. અચી હોય આ વને પેજ થાય છે ગાઈસ. તો મજા આવી ગઈ જોવાની આજ તો ફૂલ. આપણે તો આપણી હવેલી ઉપર આવી ગયા ગાઈસ. તો આજે આપણે જોવાનું આ કોમ આવ્યું, આપણે ઉપર બનાવ્યું હતું, તો આજે આ કોમ આવી ગયું ગાઈસ. પેલી પતંગ કપાઈ ગઈ, જોઈ જઈએ. આ જાય દેખો ગાઈસ, કોકે પકડી લીધી એ તો મને પકડી હતી. તો ગાઈસ, તમે જોઈ શકો. તો ફાઇનલી બીજા છોકરા બી આવી ગયા. તો માહોલ ગરમ થઈ ગયો ને આપણો બંકો તો વચ્ચો વચ્ચ જઈને બેઠો હે. આ રહ્યો બંકો. તો ગાઈસ, એક પતંગ ચડતી હતી એ બી ગઈ લાગે. તો જય માતાજી. તો જય માતાજી. તો આજનો બ્લોગ હવે ખતમ થાય. અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.